હા, કેટલા પાયે નુકસાન થયું છે?
નુકસાન તો એક વીંગે દસ ગુણ, આઠ ગુણ એવી નુકસાન છે બધાને. બાકી ડાંગર એટલી સરસ હતી, પણ છેલ્લા વરસાદમાં ને વાવાઝોડા આવ્યું ને એમાં બધી ડાંગર પડી ગઈ. એમાં મશીનનું અટેક આવી ગયું, મસી બધી દૂધ બી ચૂસી ગઈ, બધું જ ચૂસ્યા, પરાલ મરાલના ભૂક્કા કરી નાખ્યા, પરાલ બી બરાબર નહીં નીકળતું ને અંગારિયાનો રોગ બી આવી ગયો છે, કાળો કાળો ડા પરાલ બી થઈ ગયો છે. બધા બધું બહુ નુકસાન થઈ ગયું છેલ્લે છેલ્લે તો.
શાના કારણે નુકસાન?
છેલ્લા વરસાદમાં ને બધા વાવાઝોડામાં ને વાતાવરણનું કોઈ એ જ નહીં, એટમોસ્ફિયરનો કોઈ ઠેકાણું નહીં, ગરમી જાત વધારે પડતી ગઈ.
કેટલી ગયા વર્ષે કેટલા નીકળી હતી વીંગી અને આ વખતે કેટલી?
ગયા વર્ષે વીંગે વીસથી બાવીસ ગુણ નીકળતી હતી, એની જગ્યાએ આ વખતે દસ બાર દસ બાર એ હદ થઈ ગઈ એમ. બાર ગુણ તો હારામાં હારી નીકળે એવી પોઝિશન આવી ગઈ છે આ વખતે.
મોટા પાયે નુકસાન છે.
બહુ મોટા પાયે નુકસાન છે.
ચાલુ સાલે વરસાદ વધુને કારણે ડાંગર પડી ગઈ છે અને કોવાઈ ગઈ છે, વધારે ઉપર પાણી ફરી વળ્યું છે અને એ બોઇલ માઇલ અરે માલ છે તે બોઇલ થઈ ગયો છે, કોઈ ખેડૂત અડકતા નથી. અને લગભગ જે વીસ કટ્ટા, ધારો કે વીસ ગુણ ઉતરતી તો એના બદલે હવે છ ગુણ, આઠ ગુણ, દસ ગુણનો એવરેજ છે અને વેપારી કોઈ પણ માલ લેવા તૈયાર નહીં, બોઇલમાં માલ જાય છે એમાં પણ ભાવમાં કરદા થાય છે.
તો હવે શું માંગ છે તમારી?
હવે સરકારશ્રીને થોડી રાહત આપવાની વાત કરીએ. હવે.
વધુ વરસાદ પડવાથી પૂર આવ્યા, એમાં ડાંગરોને ઘણું નુકસાન થયું. નુકસાન થવાથી ડાંગરો વીસ ગુણ ઉતરતી હતી એની જગ્યા પર દસ ગુણ ઉતરી અને અધૂરામાં પૂરું માલ પૂરું નહીં ઉતરતું ને વેપારીની બી માર છે. જે માલ તૂટી જાય છે તો વેપારી બી લેવા તૈયાર નથી. અને આ તમારા ટીવી ચેનલની માધ્યમથી મેં સરકારનું ધ્યાન દોરવા ચાહીએ છે કે ખેડૂતોને બને એમ સહાય બી કરે અને ખેડૂતોને કંઈ મદદરૂપ થાય તો કંઈ બે ખેડૂતોનું કંઈ એ થાય.